ચાલો, હું અહીંથી જેમ કહું ને એમ તમારે કરવાનું છે, બરાબર? ચાલો, બધા એક તાળી પાડો. સરસ. ચાલો, બે વાર ચપટી વગાડો. સરસ. હવે ત્રણ તાળી પાડો. સરસ, વેરી ગુડ. હવે ચાર વાર માથે હાથ મૂકો. પાંચ આંગળા ગણો. ચાલો, છ વાર પગને આમ કરો. ચાર, પાંચ અને છ. ચાલો, સાત વાર ચપટી વગાડો. એક, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. આઠ વાર ખંભે હાથ મૂકવાનો છે, આઠ વાર. ચાલો, એક, ત્રણ, પાંચ, સાત, આઠ. નવ વાર કાન આડે હાથ રાખવાના છે. કેટલી વાર? ચાલો, એક, ત્રણ, પાંચ, સાત, આઠ, નવ. 10 વાર આંખ ઉપર હાથ રાખવાના. ચાલો, એક, ત્રણ, છ, સાત, આઠ, નવ અને હવે બધા એક સાથે ઊભા થઈને ઠેકડા મારવાના છે. હવે બધાએ એક સાથે નીચે બેસવાનું છે. બધાની પલોઠી અદબ, મોઢા ઉપર આંગળી.